હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલ ક્રિષ્ના ટેસ્ટી ટેબલમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ Farali Handvo. જો તમે એકની એક ફરાળી રેસીપી ખાઈને કંટાળી ગયા હો તો આજે આ ફરાળી હાંડવાની રેસીપી જરૂર ટ્રાય કરો. બિલકુલ દાળ ચોખાના હાંડવાની જેમ જ આ હાંડવો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચો રૂ જેવો બને છે. હાંડવાનો ટેસ્ટ પણ એટલો સરસ છે, તો તમે આ હાંડવાની રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. રેસીપી કેવી લાગે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને રેસીપી ગમે લાઇક અને શેર જરૂરથી કરજો. આવી જ બીજી નવી રેસીપી જોવા માટે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે સૌથી પહેલાં હાંડવા માટેનું બેટર તૈયાર કરવાનું છે, તો એના માટે 1 કપ સામો અને અડધો કપ સાબુદાણા લીધા છે. સામાને ઘણા લોકો મોરૈયો પણ કહે છે. હવે આપણે સામો લીધો છે તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ અને સાથે જે સાબુદાણા લીધા છે તે પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. આને આપણે અધકચરું પીસી લેવાનું છે. રવા જેવું ટેક્સચર ના આવે ત્યાં સુધી આને પીસવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં અત્યારે અધકચરું પીસી લીધું છે, બિલકુલ રવા જેવું ટેક્સચર છે. આ મિશ્રણને એક બાઉલમાં લઈ લેશું. અત્યારે એટલી ક્વોન્ટિટીથી 2થી 3 મીડિયમ સાઇઝના હાંડવા થશે. હવે આમાં તમે જેટલો સામો લીધો છે એટલું જ આપણે દહીં લેવાનું છે. મેં અહીંયા 1 કપ સામો લીધો છે, એની સામે 1 કપ દહીં ઉમેરી. દહીં સાથે સામો અને સાબુદાણાને સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ સારી રીતે મિક્સ થયા બાદ તમે જોઈ શકો છો, આ બેટર ઘણું થીક છે, તો આમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી ફરીવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું અને સામો અને સાબુદાણાને આપણે થોડીવાર માટે પલાળવાના છે. એટલે તમારે બેટરને મિનિમમ 15થી 20 મિનિટ સુધી પલાળવાનું છે. તમારી પાસે સમય હોય તો અડધો કલાક અથવા કલાક સુધી પણ પલાળી શકો. મેં અહીંયા આ બેટરને અડધો કલાક સુધી પલાળેલું છે. અડધો કલાક પછી આપણું બેટર સારી રીતે ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો હવે આમાં વેજીટેબલને એડ કરીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈપણ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ક્રશ કરેલી દૂધી, એક ક્રશ કરેલું નાનું બટેકું, સાથે આમાં આપણે 1 ચમચી આદુ મરચાં ઉમેરી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીરને ઉમેરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. એટલું ઉમેર્યા પછી હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. બધું મિશ્રણ સરસ મિક્સ થયા બાદ હવે હાંડવામાં સરસ કલર આવે એના માટે આપણે ચપટી જેટલી હળદરને ઉમેરીશું. જો તમે વ્રત કે ઉપવાસમાં હળદર ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો.
હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે અત્યારે બેટરને ફેટીને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ હાંડવો ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ તો આપણે ઈનો ફૂડ સોલ્ટ ઉમેરીશું. આપણે પછી આ બેટરને વધારે હલાવી શકશું નહીં. તો અહીંયા મેં બેટરને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લીધું છે. અડધી ચમચી જેટલો ઈનો ફૂડ સોલ્ટ ઉમેરી દઈશું અને ઈનો ઉમેર્યા પછી ઈનો મિક્સ થાય એટલું જ બેટરને મિક્સ કરવાનું છે. તો આપણું બેટર હાંડવો બનાવવા માટે બિલકુલ તૈયાર છે. અહીંયા બેટરને વધારે સમય નથી રાખવાનું, તરત જ હાંડવો બનાવવાનો છે. તો મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે. હવે પેનમાં તેલ ઉમેરો. તેલ ઉમેર્યા પછી બધી સાઈડ સારી રીતે ફેલાવી દઈશું. આપણું તેલ ખૂબ જ સારી રીતે ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈએ. હાંડવાનો વઘાર કરવા માટે મેં અહીંયા જીરું, 5થી 6 મીઠા લીમડાના પાન અને અડધી ચમચી તલ લીધા છે. તમારે સૂકું મરચું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. આ રીતે તલને વઘારમાં સારી રીતે સ્પ્રેડ કરી દેવાના. થોડા તલ ફૂટવા લાગે એટલે આમાં હાંડવાનું બેટર ઉમેરી દઈશું. ની ફ્લેમને સ્લો જ રાખવાની છે. બેટર ઉમેરતા પહેલાં જે તલ ઉમેર્યા છે તે બળી ના જાય એટલે બેટર ઉમેરતા પહેલાં એકવાર સારી રીતે બેટરને હલાવી લેવું. તો આપણે અહીંયા 1.5 ચમચા જેટલું બેટરને ઉમેરી દઈશું. બેટરને ખૂબ જ હળવા હાથે સ્પ્રેડ કરી દઈશું. ચમચીની મદદથી બેટરને એકસરખું સ્પ્રેડ કરી દેવાનું. હવે આ હાંડવાને લો ટુ મીડિયમ ગેસ પર 4થી 5 મિનિટ સુધી કૂક થવા દેવાનું. તમારે અત્યારે વચ્ચે આ હાંડવાને ખોલવાનો નથી, જો ખોલશો તો હાંડવો પ્રોપર ફૂલશે નહીં. 4થી 5 મિનિટ પછી હાંડવાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે ફૂલી ગયો છે. સાઈડ પરથી પણ અલગ થઈ ગયો. નીચેની સાઈડ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. આ રીતે એકદમ હળવા હાથે હાંડવાની સાઈડ ચેન્જ કરવાની છે. રાખીને નોનસ્ટિક પેન યુઝ કરતા હશો તો ખૂબ જ આસાનીથી હાંડવો અલગ થઈ જશે. તો હાંડવાની સાઈડ ચેન્જ કરી દઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. આ હાંડવો એકદમ સરસ ક્રિસ્પી બને છે, બિલકુલ દાળ ચોખાના હાંડવા જેવો જ બને છે. તો હવે આ હાંડવાને ફરી ઢાંકણ બંધ કરી બીજી સાઈડ 2થી 3 મિનિટ સુધી ચડવા દે. 2થી 3 મિનિટ પછી આપણે હાંડવાને ચેક કરી લઈએ. આપણો હાંડવો બનીને બિલકુલ તૈયાર થઈ ગયો. તેની સાઈડ આ રીતે પેનથી અલગ થઈ જાય તેનો મતલબ તમારો હાંડવો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આ હાંડવાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. આપણે આ હાંડવાને ગરમા ગરમ સર્વ કરવાનો છે. આ હાંડવાને વ્રત કે ઉપવાસની કોઈપણ ચટણી સાથે ખાઈ શકાય છે. હાંડવો બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ પોચો છે. તો આ વ્રત કે ઉપવાસમાં આ ફરાળી હાંડવો એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.